પણ આજે દલિત સમાજનું સંમેલન છે ત્યારે મારે કહેવું છે, રેખા તો રેખા કહાં દેખા, રેખા તો રેખા કહાં દેખા, હમારી ઝાંસી કી રાની તો સબ જગહ હૈ. સાચી વાત છે કે ખોટી? વાહ ભાઈ વાહ. મારે સૌને એક વિનંતી કરવી છે. પાણીના તળની વાત કરી, બધી વાત ભાઈએ કરી, આગળ વક્તાઓએ ઘણી ઘણી બધી વાતો કરી છે, પણ મારે એક વાત કરવી છે કે મોંઘવારીની વાત હોય, શિક્ષણની વાત હોય, બેરોજગારોની વાત હોય. બેરોજગાર યુવાઓ કેટલા છે એ જુઓ, શિક્ષણ કેટલું મોંઘું થયું છે એ પણ આપણે સૌ સમજીએ છીએ, પણ સાથે મારે રસોડાની ને મોંઘવારીની વાત કરવી છે. ભાઈ બે મિનિટ, રસોડાની વાત કરવી છે, ગૃહિણીઓને કેટલી તકલીફ પડે છે એ વાત કરવી છે. અમને ખબર છે કે અમારે પગારદારીઓ હોય છે અને પગાર લાવે અને રસોડું ચલાવવાનું હોય છે, પણ મહિનો લાવવો એટલો કાઠો પડે છે કે અમારી આંખે પાણી આવે છે. પણ આ કોને ખબર હોય? દાળ કેટલા રૂપિયે છે, ઘી કેટલા રૂપિયે છે, તેલ કેટલા રૂપિયે છે, એ અમને ખબર હોય કે જે રસોડા ચલાવતા હોય. અને જેને રસોડાવાળી હોય એને ખબર હોય કે રસોડા શું છે. રસોડા શું છે એ કોને ખબર હોય? કે જેને રસોડા ચલાવવા વાળી હોય એને ખબર હોય. આ ભાઈને તો રસોડું ચલાવવા વાળી જ નથી, તો રસોડાની ક્યાંથી ખબર હોય? ફક્કડ ગિરધારીઓને ખબર ના હોય. એક વાત કરી કે ક્યાં મોકલવા સાહેબ, ગિરનાર ભેગું કરો, ગિરનાર ભેગું કરો આ લોકોને. એ કહે છે કે હું આટલા વર્ષે સાધુ થયો હતો. ભાઈ સંસારમાં શું લગ્ની લાગી પાછા આયા? સંસારમાં શું લગ્ની લાગી કે અમારી પ્રજાને બરબાદ કરવા માટે આવ્યા? એટલે જેને રસોડા ના હોય એમને ખબર ના હોય. જશોદાબેન છે નહીં બિચારા, નહીતર કહત કે દાળ લાવો, ચોખા લાવો, તેલ લાવો, ત્યારે ખબર પડત કે આ શું ભાવ છે. એટલે અમને રસોડું ચલાવવા વાળી નથી અને કેડે ટે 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 કરવા વાળા નથી. એટલે પેલું કે છે ને, જબ્બાની જાળ પકડીને કહેવા વાળો હોય, પપ્પા આઈસ્ક્રીમ ખાવી છે, આઈસ્ક્રીમ કેટલા રૂપિયે છે ભાઈ ખબર છે? એટલે આ લોકોને ખબર ના પડે કે રસોડાની શું કિંમત હોય. મારી બહેનોનું અપમાન કરે, દરબાર સમાજોની કે અન્ય દલિત સમાજોની બહેનોને અપમાન કરે. તમારી તાકાત નથી દલિત સમાજોની કે દરબાર સમાજોની અપમાન કરવાની, અને તાકાત હોય તો મારી બહેનોને સામે આવો, ખબર પડે કે કોનું અપમાન થાય છે સાહેબ, અને એનો બદલો શું છે એ તમને સાતમી તારીખે દેખાશે. દલિત ભાઈઓને કહું છું કે દરબારોએ જે આ ઉપાડ્યું છે એમની સાથે તમે પણ રહેજો, એમને ખબર પડે કે દલિતો પણ શું છે.
અને દલિત સમાજે એક મામેરું ભરવાનું છે ગેનીબેનનું. મામેરું સાહેબ રૂપિયાઓનું, લાખો કરોડોનું હોય છે, પણ સાહેબ આપણી મત આપી અને મામેરું ભરવાનું છે. પણ એ મામેરું કેવું ભરવાનું છે? ગણતરી કરે ને એ દિવસે ઓફી જવાય અને ખબર પડે કે દલિત સમાજે ગેનીબેનનું મામેરું ભર્યું હતું. સાહેબ, આ વાત મારે તમને કરવી છે. મારી દલિત દીકરીઓને કહું છું, દલિત બહેનોને કહું છું કે ભાઈઓને સવારે લોટ ના બાંધતી, રોટલી ના કરતી ને કહેજો કે આજે મારે ગેનીબેનની મામેરામાં જવાનું છે અને ઘરે ઘરે ફરી અને આપણે વોટિંગ કરાવવાનું છે. સાત તારીખે એવું વોટિંગ કરાવો કે જોરદારનું ખબર પડે કે વોટિંગ તો દલિત સમાજે કર્યું હતું. આ દરબારો છે, ચૌધરીઓ છે, આ લોકો બધા આ અઢારે આલમ અને છત્રીસે કોમ કરવાની છે. પણ સાહેબ, આ દલિત સમાજનું સંમેલન છે એટલે વળી વળીને કહું છું કે જોજો દલિત સમાજ, કોઈ એમ ના કે દલિત સમાજે આ કર્યું હતું. કાકાએ વાત કરી કે સો રૂપિયાને પોટલી હોય, આખો દિવસ પી પી કરે. આ વાતનું મેણું ટાળવાનું છે, આ મારે તમને કહેવું છે. એ પોટલીમાં વેચાતા નહીં, નહીતર અમારી બહેનો, હું કહું છું કે અમને સ્વમાન વાલું છે, અમારું સ્વમાન ના જાવું જોઈએ. આ દલિત સમાજને કહું છું, પોટલીમાં વેચાય એ બીજા દલિત સમાજ નહીં. અને જિગ્નેશ મેવાણી જેવો આપણને નેતા મળ્યો હોય ત્યારે એનું માન વધારવાનું છે આપણે. જો આપણા માટે જિગ્નેશભાઈ લડતા હોય, આપણી આપણી વાતો, આપણા પ્રશ્નો વિધાનસભામાં જતા હોય અને સાહેબ દિલ્હી મોકલવા હોય તો આપણે ગેનીબેનને જીતાડવા કે નહીં? પણ સાહેબ લીડ લીડથી જીતાડવા છે. જીતવાના તો છે, પણ હજારમાં નહીં, લાખોની લીડમાં આપણે જીતાડવા છે. અને ઝાંસીની રાણી મળી છે, જેનું બિરુદ એમને આપવામાં આવ્યું છે, ત્યારે ઝાંસીની રાણીને લાખોની લીડમાં જીતાડી અને આપણે મોકલીએ. અને આ જે રસોડા વગરના છે એમને ગધાડે બેસી બેસાડી અને વિદાય કરવાના છે. અને સીધા નહીં, એમને સીધા નહીં, હવે આ ગધેડે બેસાડવાના છે. અને મોદી સાહેબને કહું છું, જે થાય એ તોડી લેજો, જે થાય એ તોડી લેજો, અમે નથી બિયાવાના. આ દલિત સમાજ ભલે ગરીબ પરિસ્થિતિમાં હોય કે ગમે તે પરિસ્થિતિમાં હોય, આ અઢારે આલમ બેઠી છે, અમારા પડખે છે, ત્યારે અમે કોઈથી બિયાવાના નથી. અને ગેનીબેને ખૂબ મોટી લીડથી જીતાડો એવી સૌને નમ્ર વિનંતી. અસ્તુ.